નમસ્કાર દર્શક મિત્રો, News nine ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો Botad Gadhda ગોપીનાથજી મંદિરના સંતો અને હરિભક્તો દ્વારા રાજકોટની ઘટનાને લઈ આપી શ્રદ્ધાંજલિ. Botad જિલ્લાના Gadhda શહેરમાં આવેલ સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપીનાથજી મંદિરના દરબારગઢમાં ચાલતી કથામાં રાજકોટ ગેમ ઝોનની ગોઝારી ઘટનામાં મૃત્યુ પામેલા મૃતકોને મંદિરના ચેરમેન સહિત સંતો અને હરિભક્તોએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. રાજકોટ ગેમ ઝોનમાં મૃત્યુ પામેલા સદગતો આત્માને શાંતિ મળે તે માટે Gadhda ગોપીનાથજી મંદિરના તમામ સંતો અને હરિભક્તોએ મૌન પાળ્યું હતું અને ધૂન બોલાવી ભગવાન તમામ સદગતોને શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરી હતી. ત્યારે ગોપીનાથજી મંદિરના ચેરમેન હરિજીવનદાસજી સ્વામીએ જણાવ્યું હતું કે રાજકોટની ઘટના બહુ જ દુઃખદ ઘટના બની છે, ત્યારે તમામ મૃતકોના પરિવારોને ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી ગોપીનાથજી ભગવાન પાસે પ્રાર્થના કરી છે. તેમજ સિનેમા, મેળાઓ, મોલના તમામ ધંધાર્થીઓએ પણ તકેદારી રાખવી જોઈએ, જેથી ફરી આવી ઘટના ન બને. Bureau report, news nine Gujarati.
પહેલાં તો ભગવાન એ આત્માઓને પોતાના ચરણકમલનું સુખ આપે. શ્રદ્ધાંજલિ તો અમે આપી, પણ જેણે કોઈ બાળકો ગુમાવ્યા છે, કોઈએ પત્ની ગુમાવી, કોઈ પતિ ગુમાવ્યા, કોઈ બાપ ગુમાવ્યા, કોઈ મા ગુમાવી, એ લોકોના પરિવારની હાલત શું હશે તો આપણે કહી ના શકીએ. તો જેના ઘરમાં દુઃખ આવ્યું હોય એને જ એની ખબર પડે કે દુઃખ શું કહેવાય. ભગવાન ક્યારેય કોઈને આવું દુઃખ ન આપે. આકસ્મિક જેને કહીએ કે ફરવા ગયા હોય એને સાંજે સમાચાર મળે કે તમારા ભાઈ કે દીકરો કે દીકરી હવે આ લોકમાં નથી, એના માટે કેવો વજ્રઘાત થાય. પણ ભગવાનના ચરણમાં એક સાધુ તરીકે, Gadhda ગોપીનાથજી દેવ મંદિરના જવાબદાર બોર્ડના એક ચેરમેન તરીકે પુનઃ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરું છું કે એ જેણે પરિવારોમાંથી સદસ્યો ગુમાવ્યા એને ધીરજતા ભગવાન આપે, ધૈર્ય આપે, દુઃખ સહન કરવાની ભગવાન એને શક્તિ આપે. અને આવા ગોજારા અકસ્માતમાં આપણે સાંભળીએ છીએ, જોઈએ છીએ, છતાં આપણો જીવ કકળી ઉઠે, આપણી આંખ રડી પડે.
આપણા સગા નથી, સંબંધ નથી, તો પણ આપણને આટલું દુઃખ થાય. પુનઃ કહું કે જેના પરિવારના જે સભ્યો જેણે ગુમાવ્યા એની તો હાલત, એની સ્થિતિ વર્ણવી અશક્ય છે, મુશ્કેલ છે. તો પણ ગોપીનાથ દેવ મંદિર વતી, ગઢપુરના તમામ મોટા સંતો વતી, ટેમ્પલ બોર્ડ વતી મૃતાત્માઓને ભગવાન પોતાના ચરણકમલનું સુખ આપે અને આનાથી આવા જાહેર ક્ષેત્રોમાં ચાલતા જે બિઝનેસો છે, થિયેટરો છે કે જાહેર સ્થળો છે, એમાં બધાએ તકેદારી રાખવી જોઈએ. આ તો અકસ્માત હતો, પણ આવો અકસ્માત પુનઃ ન થાય એની આપણે જાગૃતતા રાખીએ, જેનાથી નિર્દોષ લોકોના જીવ ન જાય. બાકી સરકાર તો સરકારની કામગીરી કરે જ છે અને ભગવાન સદબુદ્ધિ આપે. અને પુનઃ પુનઃ કહું કે જે લોકોએ જીવ ગુમાવ્યા છે એને બધાને ભગવાન પોતાના ચરણકમળનું સુખ આપે.